ભારતના જાગૃત નાગરિક તરીકેની આપણી ફરજ આપણે નિભાવી દીધી છે, જોઈ લો. જો આવો કંઈક આપણે પોલ નાખ્યો હતો અને એમાં તમે જોઈ શકો છો કેટલા ટકા કોંગ્રેસ છે, ચાલીસ ટકા કોંગ્રેસ છે ને સાઠ ટકા બીજેપી છે. તમને હે ને મેડીએથી ટોપિયું દેખાડું તો તમને જરીક વધારે મજા આવી. ટોપ વ્યૂ હો, ટોપિયું નહીં, ઓલું હાક કરવાનું ટોપિયાની વાત નથી કરતો. રામ રામ ડેર અને તારીખે આજ સાત મે બે હજાર ચોવીસ અને આજે હે ને તહેવાર હે. શું તહેવાર હે? મત નાખવાનો તહેવાર હે.
પાંચ વર્ષે મત આવે. કેટલા વર્ષે મત આવે ભાઈ?
હા ભાઈ ખબર હે, આજકાલની બધી પબ્લિકને બધી ખબર પડતી હોય.
હા હા હા, ભાઈ તમે ગામડા વાળા રહ્યા, તમને ખબર ના હોય.
પાંચ તું અટાણો ક્યાં હે?
અત્યારે ગામડામાં છો, બાકી મને બધી ઇન્ફોર્મેશન હોય. ભાઈ તો ભાઈ જ છે. ગૂગલમાં સર્ચ કરી લેજે.
નીકળો નીકળો નીકળો. આ ક્યાં ક્યાં ધોઈડા હે મિત્રો, આપણે એને મત નાખવા જવાનું છે, પણ એની પેલા જરીક આપણે મોટા મોટા ધોઈ નાખી. હવે કોઈ એમ નહીં કહે છોકરી જોવા જાય કે મત નાખવા જાય.
તો ભાઈ મત કેને નાખવાનો હતો?
મત જો ભાઈ, મત હે ને ગુપ્ત વસ્તુ કહેવાય, કોઈને કહેવાનું નહીં આપણે કેને નાખવાનો હે, ના એ કહેવાનું નથી મિત્રો.
કેને કેને મને એકવાર કહી દે.
આપણે હે ને મત હે ને ખરેખર ગુપ્તદાન કહેવાય, કોઈને કહેવાય નહીં. ના સોશિયલ મીડિયામાં તો જરાય ના કહેવાય. મિત્રો મને લાગે હે ને મત દેવાય નહીં રહે, કારણ કે આ જોઈ લે ઝીણકો છોકરો હે ને બુલેટ વાંકવા માંડ્યો હે. આવડા આવડા છોકરા બુલેટ વાંકવા માંડે પછી આમાં શું હોય? આ કાંટા બાટા જેવા હોય ને અમારા ગામડાના. આપણે જાય હે પણ મને હે ને લાઈનની બહુ જ બીક લાગે છે, કારણ કે હે ને મોડું બહુ થઈ ગયું, લાઈન હે બહુ જબરી. ભારતના જાગૃત નાગરિક નાગરિક ભારતના જાગૃત નાગરિક ભારતના જાગૃત નાગરિક તરીકેની આપણી ફરજ આપણે નિભાવી દીધી છે, જોઈ લો. મત દઈ દીધો અને આપણે મત કેમ દીધો તમને ખબર હે? તમને શું લાગે મેં કેને મત દીધો હે? ફટાફટ કોમેન્ટ કરો હાલો. અને આજુ ખરે કોની સરકાર બની છે તમને શું લાગે છે? કોંગ્રેસ આવી છે કે ભાજપ આવી છે? ફટાફટ કોમેન્ટ કરી નાખો ભાઈ. અને તમે કોને મત દીધા છે એ કોમેન્ટ કરતા જાજો. મતદાન દઈને આપણે ઘરે આવી ગયા, ટ્રેક્ટરનો ભડાટો સંભળાય છે અને ખૂબ ગંદી વાસ આવે છે. આ વાસ કેવાની આવે છે? છાણની આવે છે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો આવ્યું છે જેસીબી, અને જેસીબી થી શું કરવાનું? આપણે જમીનની અંદર ભાઈ ખાતર નાખવાનું. બાજુની વાડીમાં આપણે નખાય, પછી આપણી વાડીમાં આવીએ. બે ત્રણ દિવસ લોક પહેલા જ મેં તમને કીધું હતું ને, આપણે આપણો ઉખેડો ઉખેરવાનું કામ ચાલુ કરી દીધું. આ ઉખેડો તો ઓલા વર્ષે કામ આવે, પણ આ જો દેખાય થોડોક ઢેબા જેવું થઈ ગયું. આપણે બધું આમ રેલાવી નાખ્યું ને એટલે તમને ખબર નહીં પડતી હશે. તો એને આ ખાતર આપણે છે ને ખેતરમાં ભરવાનું છે, એના માટે જેસીબી આવ્યા છે ને ટ્રેક્ટર આવ્યા છે. ખરાબ બપોરે ભાઈ બધું આવું કામ કરવું પડે. પણ એક મિનિટ, આપણે ક્યાં કામ કરવાનું? આપણે ખાલી વીડિયો બનાવવાના છે બેઠા બેઠા. તમને હે ને મેડીએથી ટોપિયું દેખાડું તો તમને જરીક વધારે મજા આવી. ટોપ વ્યૂ હો, ટોપિયું નહીં, ઓલું હાક કરવાનું ટોપિયાની વાત નથી કરતો, ટોપ વ્યૂ, ટોપ વ્યૂ. ઓર યહાં પે દેખો ગાઈસ, ખાતર ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણી પાસે ટોટલ છે ને બે ટ્રેક્ટર છે. આ એક ટ્રેક્ટર છે, એક ટ્રેક્ટરની પાછળ જો છે ને ત્રણ મજૂર રાખેલા છે આપણે. બીજું ટ્રેક્ટર આપણું જાય રેડી થાય છે, સેટ થાય છે. ટૂંકમાં બે ટ્રેક્ટરનો રોલ એવું છે કે જો ઓલું ટ્રેક્ટર આગળ ભરાઈ ગયું ને, જો આ ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે એટલે આગળ પાટે હાલવા જાય, ત્યાં સુધીમાં હે ને આ ટ્રેક્ટર ભરાઈ જાય. એટલે બે ટ્રેક્ટરની તમારે જરૂર પડી આમાં. ચલો ભાઈ, અહીંયા તો ખૂબ એટલે ખૂબ તડકો પડે છે. પણ તો ભાઈ ખૂબ એટલે ખૂબ તડકો પડે છે. વાળ મારા વિખાઈ ગયા જરાક. અરે ડીપી દેખાઈ ગઈ. હવે આપણે હે ને દેશી ચૂલામાંથી બનાવેલ રોટલા ખાઈ લઈએ.
जिसका मुझे था इंतजार. ભાઈ, આપણો હે ને ક્રેડિટ કાર્ડ આવી ગયો. તમને બધાને ખબર છે ને, હમણાં હે ને પૈસા બહુ વધી ગયા કે હચવાતા નથી. મેં કીધું એકાદું ક્રેડિટ કાર્ડ લઈ નાખીએ આપણે. Let's unboxing. ના ક્રેડિટ કાર્ડ એ બોલો કઈ જગ્યાએ, કેવી જગ્યાએથી આવે છે? સ્નેપડીલ, બીઓબી અને સ્નેપડીલ બેના કોલાબરેશનથી આવ્યો છે. વાહ, ખોલવામાં ભાઈ આટલી વાર લાગી ગઈ. પ્રીમિયમ, બહુ પ્રીમિયમ પેકેજિંગમાં આવ્યો. આવી ગયો આપણો ક્રેડિટ કાર્ડ. ગાઈસ, આપણે કામ બધું ડન કરી નાખ્યું. પછી હે ને મોટર ચાલુ કરીને જોતા અહીં પાણી કેટલું લીક થાય છે અને આની પાછળ જગ્યા છે ને આપણે ભૂકો છે. તો આને હે ને આ લીકને બચાવવા માટે હે ને મેં સ્પેશિયલ એક એલ્યુમિનિયમ હે ને આ ટેપટી મગાવી હતી. ના હે ને બહુ જ હજી ગમવારી આવે. આપણે હે ને જોઈ કે આને આ આ લીકેજ ત્યાં દૂર કરી શકે કે નથી કરી શકતું. જો મેં એટલો ટુકડો લઈ લીધો હે. આમાં એક પ્લાસ્ટિકનું લેયર હોય ને, આપણે એ એક હે ને ઉખેરવું પડે. જોતા આ ગમ જો, આટલી મહેનત કરીને ત્યાં છે ને માન માન છે ને ઉપલું પ્લાસ્ટિક ઉખેડ્યું. જો આવી રીતના જોતા આનો ગમ હે બહુ જ. હવે આપણે જોઈએ તો આને આવી રીતના આમ કરી નાખું, પેલા સાફ કરી નાખું. કઈ જગ્યાએ છે? ઓકે, આ બે જગ્યાએ છે. જો આપણે સાફ કરી નાખ્યું. હવે જોઈએ આમાં હું ફાયદાકારક છે કે નહીં. વધારે જ સાફ કરી નાખું, ચોટાડી દઈએ હવે. લો, કઈ નથી આનાથી, ખાલી જરીક રોકાણું મિત્રો. હાલો, આ ટેપટા ફેપટા તો હાલવાના નથી ભાઈ. અહીંયા આપણો છે ને દેશી જુગાડ જ હાલવાનો છે. આ જબલું પડ્યું હતું, જબલું વીટી નાખીએ એટલે થઈ ગયું કામ આપણું રેડી. અને એક ટાઈટ કરી નાખીએ. હાયલું ટેમ્પરરી. આ જગ્યા પર આપણે ભાઈ ઉકેડ્યો હતો, ઉકેડ જોઈ લો, એકદમ કમ્પ્લીટ આપણે હે ને ઉપાડી લીધો છે. અને થોડુંક તમને દેખાઈ જાય હે ને હેઠું થઈ ગયું છે, નીચું થઈ ગયું છે. જો આ દેખાય, એટલે જમીન થોડીક હે ને નીચે બેસી ગઈ છે. વળી પાછી હે ને માંડવીમાં ને જીરામાં નડવાની છે. ખાતર નાખ્યું ને એટલે માથું માથે ને આપણે ભાઈ સનેડો હાકી દઈએ. જો આવી રીતના. એટલે અટાણે તો હે ને ઓલી જગ્યા ઉપર જાય છે બધા ચા હે ને આપણે ઓલા શું કહેવાય, જે ખોલલ ચા હતા ને એ આપણે બોરવા માટે હે ને સનેડો હાંકવાનો હતો. એ અડધા ભાગમાં હાંક્યો હે, પછી અડધા ભાગમાં પછી હાંક્યું. આની કરે ભાઈ ટ્રેક્ટર બધે કર ચાલુ છે. જોવાની પર તમને દેખાડું. જોતા જોતા ટ્રેક્ટર નકરા ટ્રેક્ટર જ ચાલુ છે. પવન બહુ જગ્યા, મારો અવાજ નથી આવતો ને, બંધ કરી નાખું લો. મિત્રો, અહીંયા હે ને હરફ આવ્યો, જોતા દેખાય? આ જો આ ગાભા ભેગું શું કરે છે? હરફ આવ્યો હરફ. મિત્રો, તમને હરફ દેખાડો. ઓ ખિસકોલી હે, ખિસકોલી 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 ખિસકોલી. એ ભાઈ ગઈ કદની બોલો, ગાભો ઉપાડી ગઈ. આજ ગાભો ઉપાડ્યો છે, કાલ મારા પૈસા ઉપાડીએ તો મારે ક્યાં જવું? પણ એક મિનિટ, હું તો બેરોજગાર હું, મારી પાસે ક્યાં પૈસા છે કોઈ? ઓકે, તો આપણે માંડ હે ને નવરાજ જેડી છે. હવે આપણે શું કરવાનું ખબર? એક રીલ શૂટ કરવાની છે. હવે એનું થોડુંક સ્ક્રિપ્ટિંગનું કામ હાલે છે. આ થોડુંક કોમેડી વેમાં આપણે રીલ લેવાની છે. અને આ મેં ખબર ઓલું વોટિંગનો પોલ નાખ્યો હતો કે કોણ આવે, કોંગ્રેસ આવી કે ભાજપ આવી. ઇન્સ્ટાગ્રામમાં મેં પોલ નાખ્યો હતો, રિઝલ્ટ તમારે જોવા છે, જો તમને કંઈક બતાવું. જો આવો કંઈક આપણે પોલ નાખ્યો હતો અને એમાં તમે જોઈ શકો છો કેટલા ટકા કોંગ્રેસ છે? ચાલીસ ટકા કોંગ્રેસ છે ને સાઠ ટકા બીજેપી છે. જુખરાનો મુકાબલો તમને થોડોક ટક્કરનો મુકાબલો નથી લાગતો? નકર હે ને શું કે બીજેપીનું પલડું થોડુંક વારે ખેરે ભારે જ હોય, પણ આજુ ખરે ઓલા ધ્રુવ રાઠીના વિડીયો પછી આ ક્ષત્રિય સમાજ વાળું થોડુંક થયું છે, એટલે એવું નથી લાગતું કે કોંગ્રેસનું પલડું થોડુંક એક ઉપર આવી ગયું છે? જોયું ને ભાઈ, ઇલેક્શનનું રિઝલ્ટ માયને નથી રાખતું. તમારો ભાઈ પોલ મૂકે ને એ રિઝલ્ટ વધારે માયને રાખે છે. આ પોલ મૂક્યું એ પ્રમાણે આવી છે કે નહીં આવી છે? હું હે ને આ વિડીયોમાં ખબર નહીં, પણ ચૂંટણીનો કેટલો મેં પ્રચાર કરી દીધો છે કે કઈ ટીમ જીતી છે. ટીમ એટલે શું કહેવાય એલા આને, કઈ પાર્ટી જીતી છે, ભાજપ જીતી કે કોંગ્રેસ જીતી છે? બાકી તો બીજું કોઈ છે ને, આમ આદમી પાર્ટી હતી આને ભેગું ગઠબંધન કરી નાખ્યું છે. આ ફોન જો તમારો હવે કેવો થઈ ગયો છે જો ઉપરના ભાગમાં. આ થવાનું કારણ કોઈને ખબર છે? જોઈ લો, આમ ટૂંકમાં આમ કાચ છે ને આમ અલગથી ઉખડી ના ગયો હોય એવું તમને લાગે છે. અને આ બાજુ ભાઈ આપણે ખેતરમાં ચા બંધ કરીને રપટો માર રપની શું કહેવાય આને હમાર મારવાનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. બધા કહે કે આજુ ખરે હે ને ચોમાસું જરીક વહેલું આવી જવાનું છે, તો એ પ્રમાણે ભાઈ આપણે જરીક તૈયારી રાખવાની હોય ને, એટલે બધું બધું કામ હે ને વહેલું આપણે કરી દીધું છે. અને મને યાર આ ફોનની બહુ જાજી ચિંતા થાય છે. આ ફોનથી જ આપણે કરિયર ચાલુ કર્યું હતું, જોઈ લે આ કેન્સરની જેમ હે ને વધતું જ જાય છે. એક દી હે ને ખાલી આ જરીક ટપકામાં જ હતું અને અટાણે વધતું વધતું જોઈ લો કેટલે સુધી પૂગી ગયું છે. આ એક બે વાર ફોન પડ્યા ને પછી આવું થાય છે. મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયાની લપ આપણે પૂરી કરી નાખી તો કેવું કરે છે. અને મતદાન કરી લીધું હોય તો હજી તમને એકવાર દેખાડી દઉં કે ભારતના જાગૃત નાગરિક તરીકેનો આપણી ફરજ નિભાવી લીધી છે. નકર અમુક લોકો કમેન્ટ કરવા આવી જાય ને. એટલે મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રમે રામ ડેરન.